નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત rypy e learning એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કહેવાય છે ને કે આપણું મન શાંત હોય અને વાણી આપણી શુદ્ધ હોય, વાણી મીઠી રાખીએ તો આપણે કોઈ પણ વ્યક્તિનું દિલ જીતી શકીએ છીએ, આપણા વિરોધીઓ ઊભા થતા નથી. આજનો આપણો સુવિચાર છે દોસ્તો કે મન મોટું રાખો, મગજને ઠંડુ રાખો અને વાણી મીઠી રાખો તો તમારાથી કોઈ નારાજ નહીં થાય. એ સાચી બાબત છે. આપણે આપણાથી વિરોધીઓ જ્યારે ઊભા થાય અને આપણા દુશ્મન બનતા હોય ને એનું મોટાભાગના કારણોમાં આપણો સ્વભાવ હોય છે. દોસ્તો, આપણો આપણું જે મન હોય એ મોટું રાખીએ, મગજને શાંત રાખીએ અને વાણી મીઠી રાખી જો સામેવાળા સાથે વાત કરવામાં આવે ને તો ક્યારેય આપણાથી કોઈ નારાજ થતું નથી અને દરેક વ્યક્તિને આપણે માન સન્માનથી જોઈ શકીએ છીએ અને લોકો પણ સામેથી આપણને માન સન્માન આપે છે. આપણે અભ્યાસને આગળ વધારીએ દોસ્તો. મા સરસ્વતીને યાદ કરી ધોરણ અગિયાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર એક માહિતીનું એકત્રીકરણ, કલેક્શન ઓફ ડેટા. આજના લેક્ચર નંબર પાંચની અંદર દોસ્તો આજના આપણા ટોપિક છે પ્રાથમિક માહિતી એકત્ર કરવાની રીતો. પ્રાથમિક માહિતી એકત્ર કરવાની જુદી જુદી જે રીતો છે ત્રણ છે: પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીત. એ પૈકી આજે આપણે પ્રત્યક્ષ તપાસ અને પરોક્ષ તપાસની ડીપમાં ચર્ચા કરવાના છીએ. આગળ વધીએ, પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો આપણે જોઈ લઈએ દોસ્તો. પહેલી જે રીત છે એ છે પ્રત્યક્ષ તપાસની રીત. પ્રત્યક્ષ તપાસ એટલે શું? તો કે જ્યારે કોઈ વ્યક્તિ કે સંસ્થા પોતે જાતે જઈને માહિતી મેળવે, રૂબરૂ તપાસ દ્વારા માહિતી મેળવે અને જે માહિતી આપણને પ્રાપ્ત થાય એને કહેવાય પ્રત્યક્ષ તપાસની રીત. એ જે આપણે તપાસ કરી છે પ્રત્યક્ષ તપાસ છે. સંશોધક જાતે અથવા તેણે નિમેલો આગણક તપાસના સ્થળની રૂબરૂ મુલાકાત કરે અને જે માહિતી પ્રાપ્ત કરે એ થઈ પ્રત્યક્ષ તપાસ. બીજી પદ્ધતિ છે પરોક્ષ તપાસ, કે જેમાં સંશોધક કે આગણકને બદલે ગ્રાહિત વ્યક્તિ અથવા તો કોઈ સાક્ષીની મદદથી માહિતી મેળવવામાં આવે. સંશોધક કે આગણક પોતે નથી જતા, પરંતુ કોઈ ત્રાહિત પક્ષ એટલે કે બીજો પક્ષકાર અથવા તો એના સાક્ષીની મદદથી કોઈ માહિતી પ્રાપ્ત કરવામાં આવે એ છે પરોક્ષ તપાસની રીત. અને હવે પ્રશ્નાવલીની રીત. પ્રશ્નાવલીની રીત કોને કહેવાય દોસ્તો? તો કે અભ્યાસના હેતુને અનુરૂપ પ્રશ્નોની યાદી બનાવવાની છે અને યાદી બનાવી જે તે પ્રશ્નની સામે ઉત્તર લખવાની જગ્યા છોડી દેવાની છે અને આવી એક પ્રશ્નાવલી તૈયાર કરવામાં આવે છે. તમે જુઓ, તમે ગમે તે જગ્યાએ બેંકમાં ખાતું ખોલાવો ને દોસ્તો, તો ત્યાં એક ફોર્મ હોય છે. આપણે આપણા બાળકનું એડમિશન કોઈ સ્કૂલમાં લેવા જઈએ તો ત્યાં પણ એક ફોર્મ હોય છે. એ ફોર્મ જે છે ને that is called questionnaire, એને જ આપણે પ્રશ્નાવલી કહીશું, કારણ કે એની અંદર માહિતીમાં પ્રશ્નો હોય છે અને પ્રશ્નોના જવાબો આપણે ફિલઅપ કરવાના હોય છે. અભ્યાસના હેતુને અનુરૂપ એ પ્રશ્નો હોય છે.
એટલે એ છે પ્રશ્નાવલીની રીત. આમ મુખ્ય રીતોની જો હું તમને વાત કરું તો પ્રશ્નાવલીમાં પણ બે રીતો છે. એક આગણક દ્વારા પ્રશ્નાવલીની રીત, કે જેમાં આગણક રૂબરૂ જઈને પોતે પ્રશ્નાવલી ફિલઅપ કરે છે, અને બીજી છે ટપાલના માધ્યમથી ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત, એટલે કે ટપાલથી પ્રશ્નો લખી જે તે સ્થળે મોકલવામાં આવે છે અને એ પ્રશ્નો ફિલઅપ થઈને ફરી પાછી આપણી સંસ્થા સુધી ટપાલ પહોંચે છે, એને કહેવાય ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત. માહિતી એકત્રિત કરવાની જે આ રીતો છે, પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીત. દોસ્તો ફરી એકવાર, પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીત એમ ત્રણ પ્રકારે માહિતી ભેગી કરી શકાય. પ્રશ્નાવલીના બે જુદા જુદા પેટા પ્રકારો છે, જેમાં એક આ ગણક દ્વારા પ્રશ્નાવલીની રીત અને બે ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત. આગળ વધીએ દોસ્તો, હવે આપણે એને ડીપમાં સમજીએ આ રીતને. એમાંથી આપણે પ્રત્યક્ષ તપાસને પહેલાં સમજીએ. પ્રત્યક્ષ તપાસની રીત કોને કહેવાય? તો કે જ્યારે કોઈ વ્યક્તિ કે સંસ્થા પોતે નિમેલા આગણક અથવા પોતે રૂબરૂ સ્થળની મુલાકાત લઈને તપાસ હાથ ધરે. વ્યક્તિ કે સંસ્થા પોતે જાતે જઈને તપાસ હાથ ધરે તેને આપણે પ્રત્યક્ષ તપાસની રીત કહીશું. દોસ્તો, પ્રત્યક્ષ તપાસની રીતના કેટલાક ફાયદા છે, કેટલાક મર્યાદા છે. આપણે આ ફાયદા મર્યાદાની ચર્ચા કરીએ તો સૌથી પહેલાં ફાયદાઓ જોઈએ. પ્રત્યક્ષ તપાસથી થતા લાભો આપણે જોઈએ. પહેલું છે, આપણને સાચી અને વિશ્વાસપાત્ર માહિતી પ્રાપ્ત થાય. સમજો દોસ્તો, જ્યારે મારે કોઈ માહિતી પ્રાપ્ત કરવી છે તો હું તે સંસ્થાની રૂબરૂ મુલાકાત લઉં છું, તો મને એ સંસ્થા ઉપરથી જે માહિતી પ્રાપ્ત થાય ને એ સાચી અને વિશ્વાસપાત્ર મળે. બીજા કોઈ વ્યક્તિના કહેવાથી હું માહિતી પ્રાપ્ત કરું તો બની શકે એ માહિતી ઓછી વિશ્વાસપાત્ર હોય, બની શકે એ માહિતી તદ્દન ખોટી પણ હોય. એટલે કે પ્રત્યક્ષ તપાસ કરવાથી વિશ્વાસપાત્ર અને સાચી માહિતી પ્રાપ્ત થાય છે. બીજું, માહિતી આપનારની મૂંઝવણ દૂર થાય. હું કોઈ સોસાયટીના કોઈ કુટુંબની અંદર માનો કે વિદ્યાર્થીઓની માહિતી પ્રાપ્ત કરવા માટે જાઉં અને હું ડોરબેલ વગાડું, સામે માહિતી આપનાર ઉપસ્થિત થાય અને બીજો કોઈ વ્યક્તિ મારા વતી જાય અને હું પોતે માહિતી લેવા જાઉં, એમાં પ્રશ્ન આવે છે માહિતી આપનારની મૂંઝવણ. માહિતી આપનાર જ્યારે હું સવાલ પૂછું અને મને માહિતી આપે પહેલાં એ પોતે મૂંઝાય છે કે શા માટે હું મારી માહિતી, પર્સનલ માહિતી શું કામ બીજાને આપું? તો જ્યારે તમે રૂબરૂ જાઓ છો ત્યારે માહિતી આપનારની મૂંઝવણ તમે દૂર કરો છો, તમે એને વ્યવસ્થિત સમજાવી શકો છો કે આ માહિતીનો ઉપયોગ શું છે, એના ફાયદા શું છે, આ માહિતીનો દુરુપયોગ નહીં થાય એની ખાતરી આપો છો. ત્યાર પછી દોસ્તો, માહિતી આપનાર પાસેથી પૂરક માહિતી પણ મેળવી શકાય છે. એટલે કે આપણે જે હેતુ છે આપણા અભ્યાસનો, એ હેતુને અનુરૂપ તો માહિતી મળે જ, પરંતુ સાથે સાથે કેટલીક જરૂરી પૂરક માહિતી પણ આપણે રૂબરૂ જઈએ ત્યારે આપણે મેળવી શકીએ છીએ. પ્રત્યક્ષ તપાસનો ખૂબ મોટો ફાયદો છે. જ્યાં જ્યાં મર્યાદિત ક્ષેત્ર હોય, થોડું ક્ષેત્ર હોય, નાનો વિસ્તાર હોય, ત્યાં આપણે રૂબરૂ જઈને તપાસ કરીએ તો ખૂબ સારી, સાચી અને વિશ્વાસપાત્ર માહિતી આપણને પ્રાપ્ત થાય છે. દોસ્તો, માહિતીનો દુરુપયોગ ન થવા માટેની ખાતરી એને આપણે આપી શકીએ છીએ.
એટલે કે ફરી એકવાર પ્રત્યક્ષ તપાસના ફાયદા શું છે? તો કે પ્રત્યક્ષ તપાસ કરવાથી, રૂબરૂ મુલાકાત લઈને તપાસ કરવાથી સાચી અને વિશ્વાસપાત્ર માહિતી મળે, માહિતી આપનારની મૂંઝવણ દૂર થાય, માહિતી આપનાર જે છે એની પાસેથી આપણને પૂરક માહિતી પ્રાપ્ત થાય. જ્યાં જ્યાં મર્યાદિત ક્ષેત્ર હોય ત્યાં પ્રત્યક્ષ તપાસ ખૂબ જ જરૂરી છે. માહિતીનો દુરુપયોગ નહીં થાય એની આપણે ખાતરી આપીએ છીએ. આ થયા પ્રત્યક્ષ તપાસના ફાયદાઓ. જ્યારે પરીક્ષામાં પૂછાય ને દોસ્તો, ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય. જો માત્ર ફાયદા પૂછાશે તો ત્રણ ગુણમાં, ફાયદા અને મર્યાદા બંને પૂછાય તો પાંચ ગુણમાં પૂછાય. ત્યારે તમારે આ મુદ્દા લખી એને એક કે બે વાક્યમાં સમજાવવાના છે. જેમ કે પહેલો જે મુદ્દો છે સાચી અને વિશ્વાસપાત્ર માહિતી મળે, એ મુદ્દાનું હેડિંગ હશે. સમજૂતીમાં લખી શકાય કે પ્રત્યક્ષ તપાસમાં વ્યક્તિ પોતે રૂબરૂ મુલાકાત લઈને માહિતી મેળવે છે, તેથી જે માહિતી મળે એ સાચી અને વિશ્વાસપાત્ર માહિતી મળે. બીજો મુદ્દો છે માહિતી આપનારની મૂંઝવણ દૂર થાય. એની સમજૂતીમાં આપણે એ જ વસ્તુ લખવાની છે કે પ્રત્યક્ષ તપાસની મદદથી વ્યક્તિ સ્થળની મુલાકાત રૂબરૂ લે છે, તેથી માહિતી આપનાર જો કોઈ પ્રશ્નમાં મૂંઝવણ અનુભવે તો સ્થળ ઉપર જ એ પ્રશ્નનું નિરાકરણ આવે છે, એની મૂંઝવણ દૂર કરી શકાય છે. આવી રીતે આપણે આ દરેક મુદ્દાઓને સમજાવવાના છે દોસ્તો. હવે આપણે જોઈએ ગેરલાભ. પ્રત્યક્ષ તપાસની મર્યાદાઓ. પહેલી મર્યાદા છે કે વિશાળ ક્ષેત્ર હોય ને ત્યાં રૂબરૂ જવું શક્ય બનતું નથી. એટલે કે માનો કે મારે કોઈ સોસાયટી પૂરતું કામ સીમિત હોય ને તો હું પ્રત્યક્ષ તપાસ કરી શકું. સોસાયટી કરતાં વધારે વિસ્તાર પૂરતું સીમિત હોય ને તો પણ હું પ્રત્યક્ષ તપાસ કરી શકું. પરંતુ જ્યારે આખા રાજ્યની વાત આવે કે આખા દેશની વાત આવે તો વિસ્તાર મોટો થઈ જાય છે અને મોટો વિસ્તાર હોય ત્યારે રૂબરૂ પહોંચી વળવું શક્ય બનતું નથી. આપણા દેશની જ્યારે વસ્તી ગણતરી થાય ત્યારે મોદી સાહેબ ઘરે ઘરે વસ્તી ગણવા આવી શકે નહીં. એટલે મોદી સાહેબ માટે જ્યારે વસ્તી ગણતરીના જે આંકડાઓ મળે ને એ પરોક્ષ તપાસના ઉદાહરણ છે, પ્રત્યક્ષ તપાસના ઉદાહરણ નથી. Very good. ચાલો આગળ વધીએ દોસ્તો. બીજો મુદ્દો છે વધુ ખર્ચાળ છે. હું જાતે જઈને કોઈ માહિતી પ્રાપ્ત કરવા જાઉં ને તો મને ખર્ચ વધુ લાગે, માટે તે વધુ ખર્ચાળ છે. આગણક તામિલ તાલીમ પામેલો ન હોય. દોસ્તો, જ્યારે આપણે કોઈ પોતે ન જઈએ પણ આપણો નજીકનો આગણક નિમેલો હોય એને મોકલીએ પણ એને તાલીમ ન આપીએ તો એ તાલીમ વગર જ્યારે માહિતી પ્રાપ્ત કરવા જાય ને તો જેવી માહિતી આપણે જોઈએ છે એવી મળે નહીં. અધૂરી માહિતી મળે, ઓછી મળે અથવા ઓછી વિશ્વાસપાત્ર માહિતી પ્રાપ્ત થાય. આ છે એની મર્યાદાઓ. ફરી એક વખત દોસ્તો રિપીટ કરું. મર્યાદામાં વિશાળ ક્ષેત્ર હોય ત્યાં પ્રત્યક્ષ તપાસ ઉપયોગી થતી નથી, ખર્ચ વધુ થાય છે, આ ગણક તાલીમ પામેલો ન હોય તો આપણને વિશ્વાસપાત્ર માહિતી મળી શકતી નથી. આ થઈ આપણે પ્રત્યક્ષ તપાસની ફાયદા, લાભ અને ગેરલાભ. આવો દોસ્તો, હવે આપણે જોઈએ પરોક્ષ તપાસ.
પરોક્ષ તપાસની રીત. જ્યારે કોઈ વ્યક્તિ કે સંસ્થા પોતે જાતે જઈને નહીં પરંતુ અન્ય વ્યક્તિ કે સંસ્થા દ્વારા તપાસ હાથ ધરે, શબ્દ ઉપર આપણે ભાર આપશું, અન્ય વ્યક્તિ કે સંસ્થા દ્વારા તપાસ કરે તો એને કહેવાય પરોક્ષ તપાસની રીત. હું રૂબરૂ નથી જતો પરંતુ બીજાએ કે બીજાના માધ્યમથી તપાસ કરાવું છું તો મને જે માહિતી પ્રાપ્ત થાય એ પરોક્ષ તપાસની રીત વડે માહિતી પ્રાપ્ત થઈ કહેવાય. એના પણ ફાયદા અને ગેરફાયદા છે દોસ્તો. લાભમાં જ્યાં વિશાળ ક્ષેત્ર છે ને ત્યાં પરોક્ષ તપાસ ઉપયોગી છે. જુઓ તમે, પ્રત્યક્ષ તપાસના ગેરલાભ જે હતા ને એ પરોક્ષ તપાસના ફાયદા બની જાય છે. જેમ કે વિશાળ ક્ષેત્ર હોય ત્યાં પ્રત્યક્ષ તપાસ ઉપયોગી બનતું નથી, પરંતુ પરોક્ષ તપાસ ઉપયોગી બને છે. બીજો મુદ્દો, ઝડપથી માહિતી પ્રાપ્ત થાય. હું રૂબરૂ જઈને બધે ઘરે ઘરે ફરીને માહિતી મેળવું એની કરતાં મારા બે ત્રણ આગણકો ઘરે ઘરે જઈને માહિતી લાવે તો મને એ માહિતી ઝડપથી પ્રાપ્ત થાય છે, હું એ માહિતી ઝડપથી પ્રાપ્ત કરી શકું છું. એટલે ઝડપથી માહિતી ભેગી કરવા માટે પરોક્ષ તપાસ ખૂબ જ ઉપયોગી પદ્ધતિ છે. સમય, શક્તિ અને નાણું અહીંયા બચે છે. રૂબરૂ મુલાકાતમાં સમય, શક્તિ અને નાણાંનો વ્યય થાય, જ્યારે અહીંયા પરોક્ષ તપાસમાં સમય, શક્તિ અને નાણાંની બચત થાય છે. સરકારના જુદા જુદા વિભાગ માટે પરોક્ષ તપાસ ખૂબ જ ઉપયોગી છે. મેં હમણાં જ તમને વાત આપી કે વસ્તી ગણતરી જે છે એ પરોક્ષ તપાસનું ઉત્તમ ઉદાહરણ છે દોસ્તો. આ થયા પરોક્ષ તપાસના ફાયદાઓ. હવે આપણે જોઈએ એના કેટલાક ગેરલાભો. પહેલું, અન્ય વ્યક્તિ કે સંસ્થા જે છે પૂર્વગ્રહ યુક્ત હોય. અહીંયા પરોક્ષ તપાસની અંદર વ્યક્તિ કે સંસ્થા પોતે નથી જતી, પરંતુ અન્ય વ્યક્તિ કે સંસ્થા દ્વારા માહિતી પ્રાપ્ત કરવામાં આવે તો એ અન્ય વ્યક્તિ કે સંસ્થા પૂર્વગ્રહયુક્ત. હવે પૂર્વગ્રહ કોને કહેવાય, આ શબ્દ સમજવો ખૂબ જરૂરી છે. પૂર્વગ્રહ એટલે ભૂતકાળમાં કોઈ એવી ઘટના બનેલી છે કે જેને કારણે સામેવાળી વ્યક્તિના મનમાં તમારા પ્રત્યે દ્વેષ ભાવના હોય, મતલબ એને કોઈને કોઈ પ્રકારે તમારી સાથે બદલો લેવાની ભાવના હોય. આવી કોઈ ઘટના ભૂતકાળમાં બની ગઈ હોય પરંતુ એના મગજમાં હોવાને કારણે એ તમારું કામ બરાબર નહીં કરે, તેને કહેવાય પૂર્વગ્રહ નડ્યો. આવી જ રીતે દોસ્તો, અન્ય વ્યક્તિ કે સંસ્થા બિનપ્રામાણિક હોય. બની શકે કે આપણે જે વ્યક્તિને માહિતી મેળવવા માટે મોકલીએ છીએ એ માહિતી પોતે પ્રામાણિકતાથી કામ નથી કરતો, તો એ બિનપ્રામાણિક માહિતી જ્યારે આપણને બિનપ્રામાણિક વ્યક્તિ પાસેથી જ્યારે માહિતી પ્રાપ્ત થાય એ ઓછી વિશ્વાસપાત્ર હોય છે. આમ ફરી એક વખત પરોક્ષ તપાસની રીતના ફાયદા: વિશાળ ક્ષેત્ર હોય ત્યાં આપણને પરોક્ષ તપાસ ઉપયોગી નીવડે છે. ઝડપથી માહિતી એકત્ર કરવા માટે સમય, શક્તિ અને નાણાંનો અહીંયા ઓછો વ્યય થાય છે. સરકારના જુદા જુદા વિભાગો માટે ખૂબ જ ઉપયોગી છે. એવી જ રીતે મર્યાદાની વાત કરીએ તો જ્યારે કોઈ વ્યક્તિ કે સંસ્થા પૂર્વગ્રહ સાથે કામ કરે તો પણ એ વિશ્વાસપાત્ર માહિતી મળતી નથી, અને જો આગણક કે વ્યક્તિ કે સંસ્થા બિનપ્રામાણિક હોય તો પણ માહિતી સાચી અને વ્યવસ્થિત મળતી નથી. આ થઈ પરોક્ષ તપાસના ફાયદા અને ગેરફાયદાની વાત.
આમ આપણે આજે જોઈએ દોસ્તો પ્રત્યક્ષ તપાસ અને પરોક્ષ તપાસ, એના ફાયદા અને મર્યાદા. આજનો આપણો અભ્યાસ અહીંયા પૂર્ણ કરીએ દોસ્તો. ફરી એક વખત હું મારા સાથી શિક્ષક મિત્રો અને આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. Thank you very much.